મમ્મી પહેલાં બનાવતા ત્યારે હું ના ખાતી, કારણ કે મને ભાવતી જ નહીં. પણ જ્યારે મારા Riaanને એટલી બધી ભાવે છે તો મને થયું ચલો હું એના માટે એની મનપસંદનું બનાવું. તો આજે મારે પણ એવું થયું કે Riaanની જેમ મને પણ આ ભાવવા મળ્યું છે. તો મમ્મી એકવાર મને કહેતા હતા કે તું નથી ખાતી ને, આ મેરેજ પહેલાંની વાત છે, મેરેજ પછી ઓટોમેટિક તું જેને નહીં ખાતી હોય ને તારે બનાવવાનું થશે ને ત્યારે ઓટોમેટિક તું ખાવા જ મળવાની છો. અને આ વાત 100%ની સાચી છે. મારા જેવું ઘણાને થયું હશે કે જ્યારે આપણે બનાવવાનો વારો આવે ને ત્યારે ઓટોમેટિક આપણે ખાતા થઈ જતા હોય છે. તો આજે મારા Riaanની મનપસંદ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી બનાવવાની છું. તો આ સુખડી એકદમ વધારે પડતી સોફ્ટ કઈ રીતે બનાવી એના માટેનું આજે એક ટ્રીક તમારી સાથે શેર કરીશ. તો એક એવી ટ્રીક તમને આપીશ કે જેથી કરીને તમારી સુખડી પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનશે. તો હું હવે જ્યારે પણ બનાવું છું તો ક્યારેય મારે માપ જોવું જ નથી પડતું, એકદમ પરફેક્ટ બને છે. તો એ કઈ રીતે એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે ગોળ લેવાનો છે. અહીંયા મેં દેશી ગોળનો યુઝ કર્યો છે, એકદમ ઝીણો સુધારીને લેવાનો, જેથી કરીને ફટાફટથી ઓગળી જશે અને એના ગઠ્ઠા ગઠ્ઠા અંદર ના રહી જાય. એટલે ગોળ આ રીતના અહીંયા મેં રસમલાઈનો દેશી ગોળ હોય એ લીધેલો છે, એટલે એકદમ સરસ મજાનો સમારાઈ જશે કે સુધારાઈ જશે. જો આ રીતનો પણ તમે સુધારી શકો. તો અહીંયા આપણે અડધો કપ જેટલો ગોળ, એટલે જે વાટકાનું તમે માપ લેતા હોય ને એ વાટકી એક સેટ કરી દેવાની, નાની મોટી તમારે જે રીતે બનાવવી હોય. તો જે વાટકાનો લોટ એક વાટકો હોય ને તો એની સામે અડધો વાટકો તમારે ગોળ લેવાનો રહેશે અને પોણો વાટકો ઘી. એટલે અહીંયા ઘણા કેવું કરતા હોય છે કે એક વાટકા સામે એક વાટકો ઘી લેતા હોય છે, પણ હું એવું નથી કરતી, કારણ કે વધારે પડતું ઘી હાથમાં ચોંટશે અને મોઢામાં આવશે તો બાળકોને મજા નહીં આવે અને આપણને મજા નહીં આવે. હા, શિયાળો હોય તો વાત અલગ છે, પણ અત્યારે જ્યારે તમે બનાવવું હોય એટલે બને ત્યાં સુધી આ પરફેક્ટ માપ છે કે એક કપ લોટ સામે પોણો કપ ઘી અને અડધો કપ ગોળ. તો અહીંયા આપણે રોટલીનો જે ઝીણો લોટ આવે છે ને મેં એ જ લીધેલો છે, ઘરમાં આપણે જે હોય એ જ. તો હંમેશા સુખડી બનાવવા માટે જાડા તળિયાવાળું વાસણ જ પસંદ કરવું. તો અહીંયા મારી પાસે એકદમ સરસ જાડા તવલું છે, જાડું એકદમ, એને લીધેલું છે. તો અહીંયા હું પોણો કપ પહેલાં તો ઘી નાખીશ. તો એક કપ સામે તમારે પોણો કપ ઘી લેવાનું, આ પરફેક્ટ માપ છે. તો એ માપથી તમે સુખડી બનાવશો. અને અહીંયા હું જે વસ્તુ શેર કરીશ એ પ્રમાણે તમે નાની મોટી ટિપ્સ તમે જોઈને કરશો ને તો તમારી સુખડી પહેલી વારમાં એકદમ પરફેક્ટ બનશે, ક્યારેય તે પ્રોબ્લેમ નહીં થાય. અને સુખડી બનાવવું કેવું છે, તમને એવું થતું હશે સુખડી બનાવવી શું મોટી વાત છે, ના એવું નથી. સુખડી બનાવવા માટે અમુક નાની મોટી વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. તો એ કઈ છે એ આપણે જોઈ લઈએ. તો આમાં ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું ને એટલે તરત જ એમાં મેં એક વાટકો જેટલો લોટ નાખી દીધો અને એક જ ડાયરેક્શનમાં એને આ રીતે હલાવવા માંડી, જેથી કરીને જે ગઠ્ઠા હોય ને લોટના એ નહીં થાય અને એકદમ સરસ મજાનો લોટ મિક્સ થઈ જશે ઘી સાથે. તો હવે સુખડી બનાવવા સૌથી પહેલાં તો આપણે શું ધ્યાન રાખવું હોય અને કઈ પ્રોબ્લેમ આવતી હોય એ જોઈ લઈએ. તો ઘણીવાર સુખડી ચવડ થઈ જતી હોય કે હાથમાં સુખડી લેતા જ ભાંગી જતી હોય, એટલે કે આમ કટકા કટકા થઈ જતી હોય, એકદમ સોફ્ટ ના બનતી હોય, થોડી કડક થઈ જતી હોય, આ બધી વસ્તુનું સોલ્યુશન આજે આમાં જોશું. તો આ રીતનો લોટ તમારે પહેલાં એકદમ પ્રોપર મિક્સ કરો ને, એટલે પહેલી ત્યારે જ્યારે લોટ મિક્સ થશે એટલે આમ બબલ થવા મળશે. જો લોટ ગરમ થશે ને, અને હંમેશા આને ધીરા ગેસ પર જ કરવાનું છે, મીડિયમ ટુ લો ફ્લેમ જ રાખજો. સૌથી પહેલાં તો તમારે એકદમ ધીરો ગેસ રાખીને કરવાનું અને આ રીતે આને હલાવતું જોવાનું. જો આ બબલ દેખાય છે તમને? તમને થોડું એવું થશે કે સુખડીનો વિડીયો કેમ લાંબો કર્યો છે, એવું નથી. જો પ્રોબ્લેમ આવતી હોય એનું સોલ્યુશન પણ તમને મળતું જશે અને તમને પરફેક્ટલી અત્યારે જોશો ને એ જ પ્રમાણે તમે બનાવશો ને તો તમારી પહેલી વારમાં પરફેક્ટ સુખડી બનશે. એટલા માટે હું સ્ટેપ બાય સ્ટેપ તમને કહું છું. તો આ રીતે બબલ્સ થવા મળશે. બબલ્સ હવે આ બબલ્સનું જ્યારે ઓછા થઈ જાય એટલે કેમ ખબર પડે કે આપણી સુખડી કેવી રીતે પરફેક્ટ છે? તો બબલ્સ એકદમ ઓછા થઈ જશે, લોટ એકદમ હળવો થઈ જશે અને કલર આ રીતનો લાઇટ બ્રાઉન થઈ જશે, ત્યારે આપણે સમજવું, અને સુગંધ પણ આવવા મળશે ત્યારે સમજવાનું કે આપણી સુખડી એકદમ પરફેક્ટ બની ગઈ છે. તો હવે આ ટાઈમ પર એ જો લાઇટ કલર તમને થઈ ગયો, લાઇટ બ્રાઉન જેવો, આ ટાઈમ પર એક ચમચી જેટલી ઘરની મલાઈ નાખવાની. અહીંયા મેં ફ્રેશ મલાઈનો યુઝ કર્યો છે અને ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની. મલાઈ નાખી એકવાર ફરી બબલ થશે તો આને હલાવી દેવાનું, એટલે મલાઈ એકદમ પરફેક્ટ લોટમાં મિક્સ થઈ જશે. એટલે એટલી બધી સોફ્ટ બનશે ને કે તમે આમ મોઢામાં મૂકો ને ત્યાં જે દાંત નહીં હોય ને એ લોકો ખાઈ શકશે, એટલે કે નાના છોકરાને તમે આપી શકો અને એકદમ ઘરડા માણસ હોય ને એ લોકો પણ ખાઈ શકશે. એટલે ઘરના વડીલ અને છોકરાઓ આ ઇઝીલી ખાઈ શકશે અને આપણને તો એમેય ભાવશે જ. જો આ રીતની બનેલી હશે ને તો એમાં તમને છે ને એક માવા જેવી સુગંધ આવશે, આ રીતની મલાઈ નાખેલી હશે એટલે એટલી બધી સરસ ટેસ્ટી બનશે ને આપણી સુખડી. તો એકવાર જો તમે ના આ રીતથી કરેલી હોય ને તો જરૂરથી ટ્રાય કરજો, કારણ કે બધાને બહુ જ ભાવવાની છે. તો આ રીતે એકદમ પરફેક્ટલી લાઇટ બ્રાઉન જેવો કલર આવ્યો અને લોટ શેકવાની સુગંધ પણ આવી ગઈ છે, બબલ્સ પણ જતા રહ્યા છે અને લોટ એકદમ હળવો થઈ ગયો છે. એનો મતલબ કે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, આપણી સુખડીનું મિશ્રણ પ્રોપર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી આ રીતનું એકાદ મિનિટ માટે આને હલાવવાનું, જેથી કરીને જો તમે ગરમમાં ગોળ નાખી દેશો ને, હંમેશા ગેસની ફ્લેમ બંધ કરીને જ ગોળ એડ કરવાનો. જો ગરમમાં ગોળ જશે ને તો સુખડી ચવડ થઈ જશે અને કડક થઈ જશે. એટલે એક મિનિટ જેવું થાય એટલે ગોળ નાખી આ રીતે મિક્સ કરી દેવાનો. તો મિક્સ થતું જશે, એમ ઢીલું હશે એ ધીરે ધીરે કઠણ થતું જશે. અને હા, જો ઘણીવાર એવું થતું હોય કે તમારે વધારે પડતું આ મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું હોય, એકથી વધારે મિનિટ થઈ ગયું હોય અને ઠંડુ થઈ ગયું હોય, તો તમારે શું કરવાનું, એકાદ મિનિટ માટે ગેસ પર મૂકી દેવાનું. થોડું ગરમ થઈ જશે એટલે ફરી નીચે ઉતારી આ રીતે હલાવી દેવાનું રહેશે, એટલે એકદમ પરફેક્ટલી આ રીતનું મિશ્રણ રેડી થઈ જશે. તો આ બધી પ્રોસેસ તમારે લાસ્ટની ગોળ નાખવાવાળી ગેસ બંધ કરીને જ કરવાની રહેશે અને આ રીતે એને મિક્સ કરી દેવાનું. તો જો એકદમ પરફેક્ટ ઘટ્ટ થઈ ગયું અને તળિયું પણ છોડી દેશે સુખડી. જો આ રીતનું થઈ જાય એટલે ઘી પણ છૂટું પડી જશે અને તળિયું એકદમ છોડી દેશે. એ ટાઈમે તમારે એક ડીશમાં કાઢી લેવાનું. તો અહીંયા મેં થોડી જ કરી છે એક વાટકો, એટલે આ નાની ડીશમાં ઇઝીલી આવી જશે. અને અહીંયા બહુ જાડાઈ બટકા નહીં અને પતલાઈ નહીં, એવા મીડિયમ સાઇઝના બટકા થશે.
એટલે કે પીસ થશે. તો આ રીતે હું ઉપરથી એને પ્રેસ કરી દઈશ તો ઇઝીલી પ્રેસ થઈ જશે. અહીંયા આપણે કોઈપણ જાતનો જાડો કે એવો લોટ નથી નાખતા, ખાલી ઝીણા આપણા ઘરમાં રહેલા રોટલીના લોટમાંથી જ બનાવી છે. તો આ સુખડી આ રીતે બનશે. તમે જ્યારે પાક બનાવતા હોય ને કોઈ, ત્યારે તમારે જાડો લોટ યુઝ કરવાનો હોય છે. બાકી આ સુખડી તો આ જ રીતની બનશે. તો મહુડી કરતાં પણ જો તમને પોચી સુખડી ખાવી હોય ને તો મારી આ રીતથી એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે જો ઘી પણ ઉપર સરસ આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને સુખડી કેટલી સરસ દેખાય છે, જોઈને જ મોઢામાં પાણી આવી જશે. હવે કોને કોને મોઢામાં પાણી આવી ગયા એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આજની સુખડીનો રેસીપી તમને કેવી લાગી. હવે થોડી ઠંડી થાય ને, એકદમ ગરમમાં પીસ નહીં કરવાના, થોડી માઇનર ગરમ હોય એટલે ઠંડી હોય ને એ ટાઈમે તમારે આ રીતના પીસ કરી દેવાના રહેશે, એટલે એક સરખા પીસ થશે. તો અહીંયા આપણે ચોરસ પીસ કરેલા છે, સ્ક્વેર શેપવાળા એમ. તો હવે આપણે ઇઝીલી આ ઉખડી પણ જશે. જો ભાંગી નથી એકદમ, તમે જો આખી છે એકદમ પરફેક્ટલી, અને સોફ્ટ તો એટલી બધી છે ને હું તમને દેખાડું. આજનો વિડીયો મારો ગમ્યો હોય ને તો કમેન્ટ કરવાનું ના ભૂલતા, લાઇક કરવાનું ના ભૂલતા અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર પણ જરૂરથી કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.